નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો આપણા ત્યાં બપોરે સુવાની આદત બહુ સામાન્ય છે પરંતુ તમને ખબર નથી કે આદતના ગંભીર પરિણામો પણ આવી શકે છે ચાલો જાણીએ આજે ગુજરાતમાં તો બપોરે સુવાનો એક અનોખો ટ્રેન્ડ છે એમાં પણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો તો બપોરે સુવાને લઈ ખૂબ જ જાણીતા છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે બપોરે સુ જાણે રિવાજ બની ગયો હોય અમુક શહેરોમાં બપોરે તમે જાઓ તો એવું લાગે કે વેરાણ જગ્યાએ આવી ચડ્યા છો જી હા મોટા ભાગના લોકો બપોરે સુવું ગમે છે દરેકને ભોજન કર્યા પછી મનોહર ઊંઘ માણવી ગમતી હોય છે બપોરે સુવાની વાત કરીએ તો ખાસ કરીને મહિલાઓ આખો દિવસ કામ કર્યા પછી બપોરે સુઈ જાય છે પરંતુ માત્ર વિજ્ઞાનમાં જ નહીં આપણા ધર્મ શાસ્ત્રોમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે બપોરે સુવાને જીવનમાં વાત દોષ થાય છે તેથી વ્યક્તિએ આ સમયે સુવું જોઈએ નહીં શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે ઉર્જા આપતા સૂર્ય જાગતા હોય ત્યારે આવી સ્થિતિમાં આપણું સુવિધા